સીતારામ, કેમ છો બધાય મજામાં? તો જો બપોરના 3:30 જેવું થયું છે અને એ તો બપોર સુધી ખેડતા હતા તો લાંબા થયા છે, હુતા છે. અને આપણે હવે ચા પાણી બનાવી નાખીએ અને પછી એને જગાડીએ. તો આપણે જો ચૂલો જેગ્યું જ વાળ્યો છે અને સા મૂકી દઈએ. હવે આપણે આદુ નાખી દઈએ અને હવે આપણે છે ને આમને પાઠે ઉકળવા દઈએ. સા તો બની જ ગઈ છે, પણ એને જગાડીએ. બહુ મસ્ત લહેરમાં ઉતારશે. અને પછી આપણે પહેલાં પાણી દઈએ, પછી સા પાણી પાઈએ. સાગો સા બની ગઈ. બહુ ઊંઘ આવી ગઈ. હું
ઊંઘ તો હું ઘડીક અમથું થાકી ગયા હોય ને એટલે આ રીતે. બાકી કઈ આ શાળામાં ઊંઘ થોડી આવે, પણ આમ જરાક આંખું ઘેરાવા મણી.
કામ થોડું ઘણું કરીએ એટલે પાછો એ થાકોડો લાગે.
એટલે સવારના વરે એટલે આમ થાકોડો લાગી જાય એટલે શરીરમાં જરાક આમ, અને એ આ ટાઈટ હવે એટલે થોડુંક આમ લાગે કે આવર આવે આમ.
કેવર આવે.
હવે ચા પાણી મૂકો ને મારે જો અત્યારે ઓલું પાછું કાલ ખેડ્યું ને ત્યાં ઓલો ક્યારો બાંધવો છે એટલે એ હવે દિવસતા પતી જાય ને તો ચા બનાવો.
હા, હા
હાલો જલ્દી.
હા, હાલો.
સીતારામ, કેમ છો બધા મજામાં? હવે ભાઈ આજ હું તો છો ત્યાં વિડીયો શરૂ કરી દીધો, હવે પછી ખબર પડી. એટલે ભાઈ હવે ચા પાણી દેખાય છે, બની જ ગયા છે, તો હવે ચા લાવે એટલે આપણે છે ને અમે ક્યારા બાંધવા છે એટલે એ હમણાં ખંપાળે લઈને જાઓ. અને હવે ભાઈ આપણે ઘઉં વાવવાના આ તે એટલે હંધું કાર્ય એમને ધીરે ધીરે શરૂ રહે. પછી ભાઈ બકાલાનું આ તે બધું નાનું મોટું કામ શરૂ જ રહે અને ભાઈ તમને બતાવતા રહેવું. અને ભાઈ હવે આમાં શું છે કે કામ પાછા ક્યારેક એટલે ભાઈ ધીરુભાઈ આવો આવો, ભાઈ ધીરુભાઈ લે લે આવો આવો.
આવો સીતારામ.
સીતારામ ભાઈ, સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ, ઉયા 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 આવો.
આજ તો ભાઈ હેરાન થઈ ગયા છે.
એમ ને હું
આ જુઓ ને, 8 12 11 વાગ્યાના કઢાવા ગયા, હજી 4 વાગ્યા તો આવ્યા નથી.
લ્યો બોલો.
હવે અહીંયા કુદરત ઉઠી ગયો છે, ન્યા અંદર ઉઠી ગયા. હવે કરવું હું આમાં તો?
હા
ઓલે પણ જાય તોય મરીએ ને અહીંયા મરીએ. ખેડૂત ક્યાંય જીવવા કોઈ રહ્યું જ નથી.
એમ ને હા.
હા, બધે જો લાઈનમાં ઊભા.
એટલે ભાઈ એમ જુઓ, હવે ખેડૂમાં અત્યારે હવે ફોર્મ ભરવાના તો ત્યાં માણસો માતું નથી, એટલે ફોર્મ ભરવામાં 1 કલાકનું કામ હોય ત્યાં બબે દી થાય.
લ્યો,
હવે હાથ બાર કાઢવામાં જાવ એટલે 2-5 જણા હોય ને વારો આવે તો અડધી કલાકમાં હાથ બાર નીકળી જાય.
બબ્બે દી થાય
અને અત્યારે ભાઈ જો વાત કરે છે કે ભાઈ 11 વાગ્યે હાથ બાર કઢાવવા ગયા હતા તો હજી 4 વાગ્યા તોય નથી આવ્યા ને હજી.
તોય નથી આવ્યા હજી.
જો બોલો, એટલે આ રીતનું ભાઈ ક્યાંય હક નથી.
નહીં, હજી નથી આવ્યા છોકરા.
હવે આમાં ઘઉંની તૈયારી કરવી કે એ હાથ બારનું કરવું કે હું કરવું, કેમ આવી મુજબ?
કે ફોર્મ ભરવા જવા કે હાથ બારનું કરવું કે ખેતી કરવી કે બિયારણ લેવા જવું, આમાં કરવું હું હવે?
હા શું હો ભાઈ, હા હદું હો છે તો હદું અઘરું હો ભાઈ.
કે ઊભું નથી રહી શકાતું.
લ્યો સા આવી ગઈ, સા પાણી
સા
હા, લ્યો સા
પી.
પીવો બીજું હું.
હવે હાથ બાર તો નીકળશે ને બધું.
પાણી પીએ. હા
આપણે જો ખેડૂતની જિંદગી જ એવી છે, લડ્યા કરવાનું.
હા, લડ્યા કરવાનું છે બસ, બાકી કાંઈ છે નહીં.
હું હા બસ એમ. હા આપણે યુદ્ધ શરૂ રાખવાનું, લડાઈ જ રે.
અહીંયા યુદ્ધ કરવાનું છે, ભગવાનને જે કરવું હોય એ કરે ભાઈ, બીજું તો હું.
હા હા બસ એમ આપણે એ શરૂ રાખવાનું. બાકી આમાં કોઈ પણ વસ્તુ જેના નિર્માણ પ્રમાણે થવાનું, એટલે આપણે આપણી કોશિશ શરૂ રાખવાની ભાઈ.
બસ
તો વાહ ભાઈ વાહ, સા સરસ બની. હું
સાસ ઉપર બનાવી હો ભાઈ. બસ આ કરીને રાજી રહેવાનું અમારે તો, બાકી તમારે કાંઈ છે નહીં. ખેડૂત ને અમારે શું હોય.
હવે ભાઈ અહીંયા આપણે છે ને કાલે ખેડ નાખ્યું જુઓ, એટલે ખેડવામાં હવે અહીંયા આ કરંચું છે આમ. એટલે હવે અહીંયા કઈ રીતનો પ્લાન કરશું કે ભાઈ જો આ નીક છે એનું પાણી આવે ને તો અહીંયા વડલાને મળવું જોઈએ, આ નીકમાંથી પાણી આવે તો વડલાને મળવું જોઈએ. અને બીજા નંબરમાં કે અહીંયા પાણી વધારે ભેગું થઈ જાય તો ફૂટીને આમ પાછું રસ્તામાં જાય. એટલે આનો પ્લાન એવો કરવો છે કે આમ ગોળાઈ કરી અને એ હવે અમને તમને બતાવું કે કઈ રીતનો પ્લાન કરું છું, જુઓ તમે. એટલે વ્યવસ્થિત આમ હાઈ ક્લાસ આ એલિવેશન છે, એટલે કોઈ આવે એટલે શો આવવો જોવે અને લાગવું જોવે સારું અને પાણી ભરાવવું જોવે, એ રીતનું કરવું છે.
જો ભાઈ તમને અંદાજ આવી ગયો હશે, આ પાણીનું અહીંયા ઓટ આવી જાય, ઓલ પાછી હોય એન પાસે ઓટ આવી જાય, એટલે પાણી ફૂટીને બહાર જાય નહીં અને વડલાને પૂરું પાણી મળી જાય. આ રીતનો પ્લાન કર્યો છે ભાઈ. અને આ જો પ્યારણે ભરાણું એટલે થોડુંક ફાટી ગયું, હું અહીંથી સિલાઈ ઉતરાઈ ગઈ. એટલે ભાઈ કામ કરીએ એટલે બધું એમાં કપડાનું જોવાનું ન હોય અને થોડોક હા ખાઈ લેવો પડશે. પ્લાન તમને દેખાય એવો જો ખ્યાલમાં આવે એવો બની ગયો છે. હવે ટચઅપ કરવાનું છે તો એ કરી નાખું, પછી ઘડી ખા ખાઈ લો. એ ખા હે ભાઈ કામ ન થાય, ઘડી ઘડી પોરો ખાવો પડે. અને ભાઈ અહીંયા વાઢિયું ખડ હતું, પણ હવે આ ભોથા બહુ મોટા થઈ ગયા હતા ને પાકી ગયું હતું અહીંયા, એટલે આને કાઢવું પડે. આપણે ઓલપા રોપી દીધું, સારું હતું એ. અને આ પછી અહીંયા જે બહુ મોટા મોથા થઈ ગયા એ જો કાઢી નાખ્યું આપણે. હું હવે જો ભાઈ આપણે ખંપાળીથી ઢહડાય એટલું ઢહડી લીધું, પણ આ ટ્રેક્ટરનું દાંતી અહીંયા ન હાલી હોય એટલે આ થોડુંક છે ને એને ખોદવું પડશે, આપણે પોસું કરવું પડશે, એટલે એ ખોદી નાખીએ. હું
હું પપ્પા ખોદો છો? લાવો ખોદ નાખો.
લે લે. હા ભાઈ અમારે સવારથી અભયભાઈ આવેલા છે.
લાવો લાવો લાવો,
હા
ફરતું ખોદવું છે ને?
હા, ફરતું ઓલી બાજુનું આ બાજુનું ખોદાઈ ગયું, ઓલી બાજુનું ખોદ ના. અને ભાઈ જુઓ, ખેડૂતના દીકરા હોય, મહેનતી માણસના દીકરા હોય, એ ભણતા હોય તો એને બધું આવડતું જ હોય. કોદાળી જુઓ હાલે ને જેમ હાલતી હોય એમ જ તે આડું અવળું કાંઈ કાંઈ પહેલેથી શોખ હોય અને પહેલેથી કરવું હોય તો ભણતા ભણતા બધું થાય અને બધું આવડે. અને ભણતરની હારવાર ગણતર જરૂરી, ભણતરની હારવાર મહેનત જરૂરી. તમે ભણતરમાં કરીએ ક્યાં ન કરીએ ક્યાં તો તમે મહેનતે કરી શકવા જોવે. ભણતરમાં તમે ઓલું તો બીજું કાંઈ કામકાજ કરી શકવા જોવે. એટલે ભાઈ ભણતરની હારવાર બધી પ્રેક્ટિસ કરતા જઈએ તો તમે એક વાતે પાછા ન પડો. અને જે કરેલું હોય એ કોઈ દે ફોકટ જાતું નથી. જિંદગીમાં ગમે ત્યારે કાયમ લાગે. કાંઈ નહીં તો આપણે તમે મોટો બંગલો બનાવ્યો હોય, તમને અનુભવ હોય તો બંગલામાં બગીચો બનાવવામાં આપણો અનુભવ કાયમ લાગે. એટલે અનુભવ ભણતા હોય ત્યારથી બધાય લેવાય, બરોબર ને?
હા પપ્પા, સાચી વાત.
અને આપણે તે આ ક્યારેક આવ્યો હોય તે વાડીમાં આવું નાનું હમું કામ હોય તે બધું કરતા હોય, પપ્પાને જોતા હોય તો શીખતા જ આવી હારવાર. અને એ બાને થોડુંક કામ કરવી શરીરમાં તે સારું રહે, મજા આવે અને આનંદ આવે અહીંયા વાડીએ આવી રીતે કામ કરવા મળે.
હા હા હા, આમ તો અમથા ભાઈ પાછા ઘરે હોય એટલે સવારના કસરતે જાય કા સાંજના, એટલે આને પાછું જીમમાં જવું પડે.
હા હા
અને અમારા અહીંયા વગર જીમે, અને જો આ જીમ કરતાં વધારે 2 કલાક કામ કરી નાખે એટલે પૂરું થઈ જાય એમાં.
હા, એટલે એ ફૂલ મહેનત, મજા આવે.
હા હા,
અને પાછું પપ્પા જેમ મને બધો શોખ આવો, પપ્પા જેમ બધું વાડીમાં ધ્યાન રાખે, કટિંગ કરે, ઝાડવાને દેખરેખ કરતા હોય, તો એવી રીતે અહીંયા આવી તો આપણે આટો ફેરો મારવી છે, થોડું ઘણું નાનું મોટું કામ હોય એ કરવી.
અહીંયા ભાઈ જો આપણે કબૂતરના સાણનું તળિયું છે હો. સવારમાં એક તગારું ઝાડ નાખી દઈએ અને આ પાણી, એટલે કબૂતરના સવારમાં ભાઈ અહીંયા સાણ નાખતા. ઓલું કબૂતર ઘર છે, હદાય જોયું જ હોય, પણ આ તો બાજુમાં કામ કરીએ એટલે તમને હારોહાર બતાવી દઉં એમ. બાકી આપણા વિડીયા જોવે ને બધાને ખબર જ છે હવે.
હવે હાંજકોરના 5 વાગ્યા છે અને એ આપણે અહીંયા 2 દીથા ખેડે છે, તો મેં કીધું આંટો મારું, કેમ કે આપણે તો આંટો મારવાનો કાંઈ ટાઈમ રહે નહીં, કેમ કે ઘરનું કામ જ એટલું હોય અને મહેમાન હેમાન આવે. પણ આજ થોડુંક એમ થયું કે પગ છૂટો કરીએ, કારક એમ તો હાલી, પણ આજ મેં કીધું થોડોક ટાઈમ છે તો ઘડીક આંટો મારીએ. અને જો ભાઈ આજ આ દેશી ટમેટા, શેરી ટમેટા છે, જુઓ હજી છે કાસા પણ પાકશે ખરા. જુઓ નાના નાના કેવા મસ્ત છે. અને આપણે પડખે જો તળાવમાં હજી પાણી ઘણું દેખાય છે અને ખેડું પણ શું છે કે ભીનું છે એટલે ખેડી નાખીએ તો થોડું સુકાય અને બીજો પાક આપણે શરૂઆત થાય. આ રીતનું છે. તો મેં કીધું આંટો મારું. એ પણ ગલકા છે જો, હં મસ્ત છે લે, મોટા મોટા થઈ ગયા છે. આપણે તો આ શાક થઈ રહે હું બે ગલકાનું.
થોડી હા ભાઈ, શરીર વિનાનું થોડુંક કેવરાવે હો, કેમ કે આપણે તો અહીંયા આંટો મારવા આવ્યા ને ભાળી ગયા. અને જો બે દીમાં પાછા 2-3 દીમાં બીજા થઈ જાય, નાના નાના 2-3 છે આ બાજુ. અને આપણે અહીંયા કાંઈ ગલકાનું બી સોંપ્યું નહોતું, એની મેળાય થયેલા છે. એટલે જો આપણે આજ શાક બની જાય હું ગલકાનું. અને આ એરડાનું ઝાડ છે, જો આ બાજુ એરડા આવશે તે. અને આ આપણે માથું દુખતું હોય તો માથામાં આ પાન મૂકે, એટલે માથું દુખવામાં ઠંડક બહુ આપે. અને હેઠે છે આપણે ખજૂરી. અને આપણને આ બે ગલકા મળ્યા છે, તો આજે આપણે એવું વિચાર કર્યો કે આ પાન ભાળી ગયું અહીં નીકળી એટલે પત્તરવેલિયાના, તો ગલકાના શાકમાં પત્તરવેલિયાના પાન નાખી તો બહુ સરસ બને. એટલે આપણે બે પાન હારોહાર તોડતા જઈએ. અને આજ તો આપણે એને કાંઈ પૂછવા જવું નથી કે હું બનાવવું એમ વાળુમાં. આજ તો આપણે ગલકા અને પત્તરવેલાના પાનનું શાક બનાવી નાખવું છે. અને ગલકાનું શાક એને બહુ જ ભાવે, એટલે કાંઈ આ નાય થશે નહીં, એનું ફેવરેટ છે. એટલે આપણે બે પાન તોડી લઈએ. હવે ત્રણ લઈ લઈએ, કેમ કે વૈશલી આપણે આ રગ નીકળી જશે. ભાઈ સરસ છે જુઓ, એટલું તો આપણે શાક ખાધું નહીં ખૂટે. અને મસ્ત બનાવવાનું છે ભાઈ, વિડીયો જોતા રહેજો, જમાવટ થશે. અને આ શીંગ જુઓ ભાઈ, આપણે પહેલાં થોડીક નીકળી હતી, એનું તેલ કઢાવ્યું અને આ થોડીક હવે ખાવા પૂરતી રાખશું. અને કોઈક બેનું દીકરીઓને થોડી થોડી દેવું. તો આ આપણે પાથરા પલ્લી ગયા હતા, એની ઉપરનો ભાગ હોય એની ઉપર હુકલ હુકલ શીંગ હોય એ રીતની આપણે લઈ લીધી ને હેઠે તો આપણે બધી ઉગી જ ગઈ છે. તો આ રીતની આ શીંગ છે અને આપણે એને સવારમાં તડકે નાખીએ છીએ અને પાછી સાંજે અંદર લઈ લેવી પડે છે, કેમ કે ઝાકળ બહુ પડે એટલે નકર પાછી શીંગ પાછી પલ્લી જાય. અને આમાં અમુક ખરાબ હોય એ બધી આપણે કાઢવી પડશે. એટલે શીંગનું આ રીતનું છે. હમણાં ઘડીક રહીને આપણે ભેગી જ કરી લેવાની છે. આપણે જો પતરવેલાના પાન અને ગલકા બે લઈ આવ્યા છીએ, પણ આમાં ઘડીક મૂકી દઈએ, કેમ કે આજે આપણે મરસું નથી ભેળવેલું, એટલે પહેલાં મરસું ભેળવવાનું છે. હમણાં લહણ જ ફોલતી હતી અને પછી પાછી આપણે આંટો મારવા ગયા, તો પહેલાં આપણે મરસું ભેળવી નાખી.
હવે આપણે ઘણા કહે છે કે મરસું કઈ રીતનું ભેળવું હોય એમ, તો મરસામાં જો આપણે લસણ નાખવાનું હોય અને લીલા મરચાં હોય તો નાખવાનું હોય, આદું હોય તો નાખવાનું હોય, ન નાખી તો એકલું લસણ હાલે. તો આપણે આ રીતે મરસું ભેળવીએ છીએ. અને અહીંયા તો આપણે કાંઈ મિક્સર છે નહીં, એટલે આ રીતે એક બે દીનું ભેળવી નાખી અને 2-3 દી હાલે આપણે ત્યાં પાછું ભેળવવાનું થઈ જાય. અને અમુક શાક એવા હોય તો અમુકમાં કોરું નાખવાનું હોય, એટલે હાલ્યા કરે આમને. હવે જો આપણે આદુ, લસણ અને લીલા મરચાં, હવે આને આપણે ઝીણું કરી નાખી પહેલાં અને પછી આપણે કોરું મરચું નાખવાનું છે અંદર. હવે આપણે જો ખાંડી વાળ્યું છે અને આમાં આપણે કોરું મરચું નાખી દઈએ. હવે જો મરચું આપણે મસ્ત ભળી ગયું છે, આપણે એને વાટકીમાં કાઢી લઈએ. અને મરચું આપણે બહુ ઢીલું નહીં રાખવાનું, બહુ કડક નહીં કરી નાખવાનું, એ રીતનું રાખવાનું. હવે આપણે જો મરચું ભેળવાઈ ગયું છે, હવે આપણે ગલકા મોળી નાખી અને ગલકાને આપણે ઉપર ઉપરથી જરાક આમ સાલ ઉખાડવાની છે, જરા જરા આ રીતનું, તો શાક મસ્ત બને. હાલે આપણે ન ઉખાડીએ તોય તે, પણ અમુક આ તો કૂણા છે, અમુક કડક હોય તો કાઢી હોય તો સારું પડે, પણ હું તો આ રીતે કૂણો હોય તો તે આ રીતે કાઢી નાખું, આ રીતનું નીકળી જાય. જવું. હવે આપણે જો સાલ ઉખડ નાખી છે જરા જરા, હવે આને મોળી નાખી. આપણે ભરેલા ગલકાનું શાક બનાવેલું છે અને ગોવિંદાન ગલકાનું શાક બનાવેલું છે, તો એ વિડીયો આ બે જોજો, એમાંય આપણે જમાવટ કરેલી છે. હવે આપણે જો ગલકા મોળાઈ ગયા છે તો આમાં પાણી નાખી દઈએ અને આપણે પત્તરવેલાના પાનને કટિંગ કરી નાખીએ થોડુંક. આ રીતની આપણે વચ્ચેથી રગ કાઢી નાખી અને પછી આપણે ધોઈને એને જરા જરા લીંબુ લગાડી દઈએ, કેમ કે આ ખાજવે એટલે આપણે લીંબુ લગાડવું પડે.
હવે આપણે જો વચ્ચેની રગ હતી કાપી નાખી અને હવે આને આપણે જરાક ધોઈ નાખી. અને આને આપણે આમાં મૂકી દઈએ અને ઉપર પછી આપણે લીંબુ થોડું થોડું લગાડી દઈએ અને પછી કટિંગ કરીએ આપણે. હવે એની ઉપર આપણે જરાક લીંબુ નાખી દઈએ. હવે આપણે ચૂલો જોઈ ગયો વાળો છે તો આ પાટીઓ મૂકી દઈએ અને આમાં નાખી દઈએ આપણે આ મોળેલા ગલકા. આમાં કાંઈ આપણે વઘાર નથી કરવાનો, આ રીતે ડાયરેક્ટ જ બનાવવાનું છે. આપણે બધો મસાલો નાખી દઈએ, આ તેલ નાખી દઈએ અને આ મીઠું અને આ ધાણા જીરું અને આ હળદર અને આ આપણે ખાંડ્યું એ મરચું. અને હવે આપણે આને એમને એમ ઘડીક કકડવા દઈએ અને ઢાંકી દઈએ, કેમ કે ગલકામાંથી હમણાં પાણી નીકળશે. આપણે થોડું ઘણું જ નાખવું પડશે. અને આમાંય તે આપણે તાજે તાજા બનાવીએ એટલે એ પાછો ફેર પડે. બહારથી લાવીએ તો એ એકાદ દીના વાસી હોય, આ તો આપણે તાજા જ છે અને ચૂલે અને પાટિયામાં. અને હવે આપણે આનું આ રીતે નાનું નાનું કટિંગ કરી નાખી. આપણે ગલકાનું શાક થોડુંક સડે ને પછી નાખવાનું છે. આ પાન આપણે જોઈ લઈએ અને આપણે સહેજ છે ને હલાવી જ નાખી એટલે મસાલો ગળી જાય. હજી પાણી થશે, જુઓ કેટલું થઈ ગયું. હવે આને આપણે છે ને આમને ધીમા તાપે રહેવા દઈએ, પછી જોઈએ તો થોડું પાણી નાખશું.
હવે ભાઈ જુઓ, આપણે ટાઈમે કામ ઉકલી ગયું છે અને સૂર્ય ભગવાન તે જાય છે. આજ જાય તો કાલ પાછી પડે ને, એટલે આજ કાલ પાડવા હાટું થઈને આજ જાય છે સૂર્ય ભગવાન. એટલે જો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે ટાઈમે આપણે કામ ઉકલી ગયું. આ એક જુઓ આગળથી આકૃતિ એ ટાઈપની લાગે કે ભાઈ પાણીનું ટીપું પડતું હોય એ ટાઈપનો આપણે આકાર બનાવી નાખ્યો. એટલે આ આકાર પાકો જુઓ તો ડ્રોન કેમેરાથી આપણે ઉતારીએ ને તો ખ્યાલ આવે, પણ આ પાણીની બૂંદ પડતી હોય એ ટાઈપનો આકાર થઈ ગયો. ઓલી બાજુથી પાણી આવે અહીંથી આમ વયું જાય, ઓલી બાજુથી પાણી આવે તો આમ, એટલે વડલાને બે બાજુથી લાભ, બે બાજુથી પાણી મળે એવું સેટિંગ ગોઠવી નાખ્યું. અને અમારે અભયભાઈ હારે હતા એટલે ઘણું હેલું પડ્યું, નકર હું બે દી મથા તારે મેળ આવે, પણ બે દીનું કામ ઉપર 2 કલાકમાં થઈ ગયું અને રેડી કામ થઈ ગયું. જોઈએ કો તમે પહેલાં કેવું લાગતું હતું ને હવે કેવું લાગે. ને આપણા કામમાં આડું અવળું ન હોય, જે કામ હોય પરફેક્ટ કરવાનું, નકર કરવાનું નહીં, 2-5 દી મોડું કરવાનું, પણ જ્યારે કરીએ ત્યારે વ્યવસ્થિત કરવાનું. આ આપણું કામનો નિયમ છે. કરવું એ સારું કામ કરવું, નકર કરવું નહીં. આ રીતનો ગમે આપણો સ્વભાવ જ એવો છે. જોઈએ એટલે મનને, આંખને, આત્માને દિલથી ગમવું જોઈએ કે નહીં વાહ ભાઈ વાહ હો, એમ તો બોલવું જ પડે. એવું જ કામ કરવાનું, નિરાંતે કરવાનું, પણ સારું કરવાનું, બરાબર ને?
હા હા, 100% સાચી વાત. અને હકીકત પપ્પા કહે છે એવું જ છે. પપ્પા ગમે એ કામ વાડીમાં કરતા હોય તો આપણને જોવું ગમે, અને એ કરી લે પછી તે આપણને એમ થાય કે નહીં, કામ એકદમ પરફેક્ટ કર્યું છે. એટલે એ જ શીખવા મળે કે જે કામ કરો એ પૂરા ઓલા મનથી અને પરફેક્ટ કરો એમ.
સરસ. હવે આપણે ભાઈ ટાઈમ થતો આવે છે, હવે ઘરે શું પોઝિશન છે, શું કરતા છે એ આપણને કાંઈ ખ્યાલ નથી, પણ હવે જઈએ ઘરે, હાથ પગ ધોઈ અને બેઠી ત્યાં હમણે દીવા ધૂપ ને આરતી ગામમાં થાય. અને ભાઈ આરતીનો લાભ આપણને રોજ મળે, ગામમાંથી આરતી થતી હોય અને અહીંયા આપણે બે હાથ જોડીને પ્રાર્થના કરી લઈએ, આપણા ઘરે દીવા ધૂપ કરીએ એટલે ભાઈ આનંદ થાય. સવારમાં તે ભાઈ આરતીનો લાભ મળે, પશુ પંખીના શરણ નાખીએ, ભાઈ આપણા ઘરે પૂજા પાઠ કરીએ, એટલે ભાઈ જીવનમાં આનાથી વધારે બીજું શું જોવે ભાઈ, આનંદ હો ભાઈ. અને વાડીનું જીવન ને ઠંડો પવન ને ભાઈ પ્રકૃતિનો પ્રેમ આ જિંદગીમાં હોય એટલે બધું આવી ગયું. બાકી તો જિંદગીમાં ઘટ ઘટ ને ઘટ, બધી ઘટ જ રહેવાય નહીં, પણ જો મનને સંતોષ હોય તો બધું છે, બરોબર?
સાચી વાત.
હા, તો શાક મુકાઈ ગયું લાગે ને?
હા,
એલા વાહ ભાઈ વાહ, શું બનાવ્યું
આજ તો તમને ભાવતું શાક છે, વર્તી જાવ લ્યો.
એમ?
હમ.
શું છે
વર્તી જાવ ને.
એ આમ નામ કેમ બરો તું? હા, મને ઘણા શાક ભાવે છે.
એમ.
અને આમ તો જો કે મને કે ભાઈ આ વધારે ભાવે કાંઈ એ વાત બરોબર છે, બાકી બધુંય જે સિઝનમાં જે શાકભાજી, જે ફ્રૂટ, જે કઠોળ, એટલે બધાય હું ખાવાનો શોખીન છું, કારણ કે બધુંય આપણા શરીર માટે જરૂરી છે.
હા. હમ. હમ.
બધુંય ખાવ તો જ શરીરમાં પૂરું એ રીતનું આપણું શરીર તંદુરસ્ત રહે.
હા, એ તો છે.
એટલે હું આ માન્યતાવાળો માણસ છું. પણ હવે તમે શું બનાવ્યું જરા કહી દો, એટલે મને એમ થાય કે વાહ ભાઈ વાહ એમ.
આજ બનાવ્યું છે ગલકા અને પાતરાનું.
વાહ ભાઈ વાહ, ગલકા તો હવે પાછું આ ભાવે હો આપણને.
અમે
હા
ને આટો મારવા ગઈ હતી આપણે ઓલું સબસ્ટેશન પાસે, તે ત્યાં બે ગલકા ભાળી ગઈ, તો મેં કીધું
હા, સબસ્ટેશન પાસે. હા, ત્યાં ફૂલ ઉગડેલા હતા. હા, તો તો ભાઈ તાજે તાજા તમે સારું કામ કર્યું. હું આજ તો વગર કીધે હે.
હા હા, અને ગલકામાં પાછા પતરવેલાના પાને ભળે,
વાહ ભાઈ વાહ. હા, ઈ ભલે સરસ.
એટલે આ રીતનું બનાવ્યું આજ તો.
ના ના, બહુ સારું. તો તો આજ ભાઈ વાળુમાં જમાવટ થાહે.
હમ.
અને આજ પાછા એમ તે થાકી ગયા હો.
હા,
હા, હજી હાફ નથી ઉતરતો ને આવ્યો પણ.
એમ ને.
હા, પરસેવી ગયા. હવે નિરાંતે ગરમ પાણી કરીને હાથ પગ ધોઈ નાખશું, પછી થાક ઉતરે એવું થાય.
હા
અને આપણે ભાઈ રેગ્યુલર કોમેન્ટ કરે એના નામ લઈ લઈ, ઘણા ટાઈમથી હમણે નથી લેવાના.
હા.
તો અને હવ બધા હારી હારી કોમેન્ટ કરે, આપણે કોમેન્ટ વાંચતા હોઈએ એટલે હું ભાઈ કોમેન્ટ ગુજરાતી હોય વાંચતો હોઉં અને એમને સંભળાવતો હોઉં એટલે એ તે સાંભળતા હોય. અને સાંજે એમની કોમેન્ટ નિરાંતે વાંચતા હોય એટલે ભાઈ હવ હારી હારી કોમેન્ટ કરજો, એટલે અમને આનંદ થાય અને અમને એમ થાય કે ભાઈ કોમેન્ટ કરે છે અને કોમેન્ટમાં સંધાય હવની રીતે જે કાંઈ લખતા હોય એ આપણે વાંચીને આનંદ થાય. અને ભાઈ અમને નવા નવા વિડીયા બનાવવામાં એમ થાય કે ભાઈ આપણે કાંઈક સારું બતાવીએ અને હવ જોવે અને હવ આનંદ કરે એમ, બરોબર ને?
હા.
હવે આપણે નામ છે ભાઈ, ઘણા ટાઈમથી આપણા વિડીયા શરૂ થયા ત્યારથી કોમેન્ટ આવે છે. જ્યોતિબેન ઠક્કર કચ્છ અંજારથી, સીતારામબેન મજામાં? અને ભાઈ બીજું નામ છે પ્રફુલ્લાબેન મહેતા અમદાવાદથી, એની ભાઈ રેગ્યુલર પહેલેથી કોમેન્ટ આવે છે.
હવે નામ છે વિભાબેન પટેલ કેનેડાથી. કેમ છો બેન? આવી આવી કોમેન્ટ કરતા રહેજો, આવો નવો ભાવ આપતા રહેજો. સીતારામ. આપણે જોઈ લઈએ, મસ્ત થઈ ગયા જો પાણી તે આપણે 5 મિનિટ જેવું થયું. હવે આપણે આ ગોળ ને આંબલી છે ને નાખી દઈએ.
અને હવે આપણે થોડી વાર રહેવા દઈએ અને પછી ઉતારીએ. હવે શાક જોઈ જોઈએ આપણે. શાક તો ભાઈ મસ્ત બની ગયું છે. સુગંધ બહુ સારી આવે છે, પણ એ તો અમને તો આવશે, તમને તો નહીં આવે. હવે આપણે ઉતારી લઈએ અને આપણે રોટલી બનાવવાની છે, પણ ઘડીક રહીને બનાવશું, કેમ કે રોટલી બનાવી નાખી તો ઠરી જાય અને ગામમાં આરતી થાય, પછી દીવા ધૂપ કરશું અને પછી આપણે વાળું કરવા બેહવાનું થાય, એટલે રોટલી ઠરી જાય બનાવી નાખી તો, એટલે પછી ઘડીક રહીને બનાવશું.
આરતીનો સમય થઈ ગયો. સમયથી કોઈ હાર્યું નથી, સમયથી કોઈ જીત્યું નથી, અને જે સમયથી શીખ્યું છે એ જ ભાઈ સફળ છે. હું એટલે આવું ભાઈ સમયનું છે. હું અને ભાઈ હવે અમારે સમય થઈ ગયો દીવા ધૂપનો, એટલે ભાઈ હવે ધૂપ કરીને અને મોડેકથી ભાઈ વાળુના ટાઈમે વાળું પાણી કરવા બેસી જાઉં ને. આજ તો ભાઈ ગલકાનું શાક એટલે સહેજ જમાવટ. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.